surat શહેરના સલાબતપુરા પોલીસે દિવાળીને લઈને અનોખી ઉજવણી કરી છે, જેમાં અનાથ બાળાઓ સાથે દિવાળી પર્વ ઉજવતા તેઓના મોઢા પર આજે ખુશી જોવા મળી હતી. સુરતના સલાબતપુરા પોલીસે માનવતા દેખાડી દિવાળી પર્વની ઉજવણી કરી છે. સલાબતપુરા પોલીસે ચાર્લી હેલ્પ ટ્રસ્ટની અનાથ બાળકો સાથે દિવાળી પર્વ ઉજવ્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે સલાબતપુરા પોલીસના સ્ટાફ દ્વારા અનાથ બાળાઓ સાથે ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી દિવાળી પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. 38 દીકરીઓ અને એનજીઓ સંચાલક માતા પિતા પણ હાજર રહેવા પામ્યા હતા.
જયરૂપ મારું નામ છે અને ભગવાને મને 38 દીકરીના બાપની ભૂમિકા ઉપર મૂક્યો છે. ધીંકા ચીકા ચાર્લી હાઉસની અંદર પ્રેમથી કિલ્લોલ કરતી મારી આ દીકરીઓ અને આજે સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર જે ઉત્સવનું માહોલ સર્જાયું છે, જે રીતે મારી દીકરીઓ પ્રસન્નતાપૂર્વક જે રીતે ફટાકડા ફોડી રહી છે, મારું હૃદય ગદગદ થઈ ગયું છે. આપણે આ દીકરીઓને આ રીતે જો પ્રેમથી ગળે લગાડીશું તો કદાચ આ ધરતી ઉપર પ્રેમ વધારે ફૂલશે અને ફાલશે. પ્રેમ જ જીવન છે, એ મારો જીવન મંત્ર છે. હું અને મારી પત્ની ડોલી આજે અમારો આ જીવનનું લક્ષ્ય આ ધીંકા ચીકા ચાર્લી હાઉસમાં રહેતી 5 વર્ષથી લઈને 16 વર્ષ સુધીની જે દીકરીઓ છે એમને સંસ્કાર આપવાનું, એમને ભણાવવાનું, એમને પગભર કરવાના અને જરૂર હોય તો લગ્ન કરાવવા સુધીનું આ એક અદ્ભુત કાર્ય પરમાત્માએ જે અમને સોંપ્યું છે એ અમે કરી રહ્યા છે. આજે હું આભારી છું આ સલાબતપુરા પોલીસ સ્ટેશનના તમામ વ્યક્તિનો. એક પરિવારની જેમ મારી દીકરીઓને જે રીતે એમને એમની સેવા કરી, જે રીતે એમને આવકાર્યા, મારું હૃદય ખરેખર ભરાઈ ગયું છે સાહેબ.
સમાજસેવી ધર્મેશ ગામી આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે જે રીતના જે અનાથ દીકરીઓ છે, પણ અનાથ દીકરીઓના પિતા જે રૂપ સંભાળે છે એમને, અને પોલીસ સ્ટેશનનો આગ્રહ હતો કે આવી દીકરીઓને સાથે આપણે ચોક્કસ દિવાળી મનાવીએ, એમને એકલપણું ન લાગે. પોલીસનો જે આ અભિગમ છે ને ખાસ કરીને આઈપીએસ ગઢવી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને દીકરીઓને જે વાલ કર્યો છે પોલીસે એ ખરેખર બહુ સરાહનીય છે. આ જ રીતના સમાજમાં વંચિત, પીડિત અથવા દુઃખી કોઈ પણ આવી દીકરીઓ હોય કે સંસ્થાઓ ચાલતી હોય ત્યાં પોલીસ અવારનવાર સમાજ સેવાની સાથે જોડાયેલી હોય છે. સમાજની આ જ સાચી ઓળખ છે. પોલીસ અને સમાજના વંચિત લોકો સાથે સાથે મળી અને જે રીતનું એક હૂંફ આપે છે, બળ પૂરું પાડે છે અને દિવાળીની શુભકામના નિમિત્તે આજે જે પોલીસે જે રીતનો દીકરીઓને વાલ કર્યો છે, જે એમની સાથે ફટાકડા ફોડ્યા છે, જે એમની સાથે મીઠાઈ ખવડાવીને એમની સાથે ભોજન લેવાના છે, આનાથી સારું કંઈ હોઈ ના શકે. આ એક સમાજ સેવા પોલીસ સુરક્ષાની સાથે સાથે એમનો જે પોતાનો ભાવ હોય, એ સમાજની સેવાનો ભાવ હોય, એ પણ અહીંયા પૂરો દેખાઈ રહ્યો છે.
સુરતના સલાબતપુરા પોલીસે કરેલી અનોખી દિવાળી પર્વની ઉજવણી લઈને અનાથ બાળાઓએ ખરેખર દિવાળીની ઉજવણી કરી, જેને લઈને લોકોએ સલાબતપુરા પોલીસને કામગીરી પણ બિરદાવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.